ગઈકાલના ખૂબ ભારે વરસાદ અને આજવા અને પ્રતાપપુરા ડેમમાંથી પાણીની આવકના કારણે વિશ્વામિત્રીનું સ્તર આજે 37 ફૂટ જેટલું છે. તેનાથી ઘણા ખરા વિસ્તારોમાં 5-5 ફૂટથી પણ વધારે પાણી ભરાયા છે. આજવા ડેમનું સ્તર રૂલ લેવલ પ્રમાણે 212 ફૂટ રાખવાનું હોય, પરંતુ વિશ્વામિત્રી નદીના સ્તરમાં ઘટાડો થાય, પાણી શહેરમાંથી ઝડપથી ઉતરે એની માટે થઈને 212 રાખવાનું હોય, તેમ છતાં અત્યારે 213.65 આજવા છે. તેમ છતાં લોકહિતમાં આ દરવાજા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એ જ રીતે પ્રતાપપુરા દરવાજા પણ બંધ કરવામાં આવ્યા છે. એટલે આજવા અને પ્રતાપપુરામાંથી આવતું પાણી અટકશે અને વિશ્વામિત્રીના લેવલમાં નિશ્ચિત રૂપે ઘટાડો થશે. એટલે આ બંને નિર્ણયો, પ્રતાપપુરા અને આજવા ડેમ બંધ કરવાનો નિર્ણય હંગામી ધોરણે વિશ્વામિત્રીના જળસ્તરમાં ઘટાડો કરી અને વડોદરામાં જે પાણીનો ભરાવો થયો છે વિવિધ જગ્યાએ, એમાંથી ઘણી જગ્યાએ એમાં રાહત મળશે.